જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો દસમો શ્લોક સમજીશું. મધ્યાક્ષણે પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વિપરિવર્તતે. હે કુંતીપુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. અહીં એમ સ્પષ્ટપણે જણાવ્યું છે કે પરમેશ્વર ભૌતિક જગતના સર્વ કાર્યોથી વિલિપ્ત રહે છે અને છતાં તેઓ સર્વોપરી નિર્દેશક રહે છે. પરમેશ્વર પરમ ઈચ્છા છે અને આ ભૌતિક જગતના આધારરૂપ છે, પરંતુ આનું સંપૂર્ણ સંચાલન ભૌતિક પ્રકૃતિ દ્વારા કરવામાં આવે છે. ભગવદ્ ગીતામાં કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે વિભિન્ન યોનિઓમાંના સર્વ જીવોનો હું પિતા છું. જેવી રીતે પિતા બાળક ઉત્પન્ન કરવા માટે પોતાના માતાના ગર્ભમાં બીજ સ્થાપિત કરે છે, તેવી રીતે પરમેશ્વર કેવળ દ્રષ્ટિપાત કરીને પ્રકૃતિના ગર્ભમાં જીવોનું ગર્ભધાન કરે છે અને જીવો પોતાની અંતિમ ઈચ્છાઓ તથા કર્મો પ્રમાણે વિભિન્ન રૂપો તથા યોનિઓમાં પ્રકટ થાય છે. આ સર્વ જીવો પરમેશ્વરની દ્રષ્ટિ હેઠળ જન્મતા હોવા છતાં તેઓ પોતાના પૂર્વકર્મ તથા વાસનાઓ અનુસાર વિભિન્ન શરીરો ગ્રહણ કરે છે. એટલે ભગવાન પ્રત્યક્ષ રીતે આ જગત પ્રત્યે આસક્ત થતા નથી. તેઓ પ્રકૃતિ ઉપર માત્ર દ્રષ્ટિપાત કરે છે. એ રીતે પ્રકૃતિને કાર્યશીલ બનાવાય છે અને દરેક વસ્તુ તત્કાળ ઉત્પન્ન થાય છે. ભગવાન ભૌતિક પ્રકૃતિ ઉપર દ્રષ્ટિપાત કરે છે, તેથી તેમણે નિશ્ચિતપણે અમુક કાર્ય કર્યું તેમ કહેવાય, પરંતુ ભૌતિક બ્રહ્માંડના પ્રાકટ્ય સાથે તેમને કોઈ પણ જાતનો પ્રત્યક્ષ સંબંધ નથી. સ્મૃતિમાં આ ઉદાહરણ આપ્યું છે. જ્યારે કોઈ મનુષ્ય સમક્ષ સુગંધી ફૂલ હોય છે ત્યારે તે મનુષ્યને ઘ્રાણ શક્તિ દ્વારા સુગંધનો સ્પર્શ થાય છે, તેમ છતાં સૂંઘવાની પ્રક્રિયા અને ફૂલ પરસ્પર અલિપ્ત રહે છે. ભૌતિક જગત અને પરમેશ્વર વચ્ચે એવો જ સંબંધ છે, પર પરંતુ વસ્તુતઃ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ ભૌતિક જગત સાથે કશી નિસ્બત હોતી નથી, પરંતુ તેઓ જ દ્રષ્ટિપાત દ્વારા તે ઉત્પન્ન કરે છે તથા વ્યવસ્થિત કરે છે. સારાંશ એ જ છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની દેખરેખ વગર ભૌતિક પ્રકૃતિ કશું જ કરી શકતી નથી. તેમ છતાં ભગવાન સર્વ ભૌતિક કાર્યોથી અલિપ્ત રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.